ગુજરાત ન્યૂઝમાં જામનગરથી સમાચાર મળ્યા છે કે આઈ શ્રી સોનલધામ મંદિર ખાતે છેલ્લા 36 વર્ષથી ભવ્ય નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. આ અવસરે પ્રાચીન ગરબા અને પરંપરાગત વેશભૂષામાં મણિયારો રાસ રજૂ કરવામાં આવે છે, જે દર્શકોનું મન મોહી લે છે. ચારણ યુવાન અને યુવતીઓ દ્વારા ત્રિશુલ રાસ અને મણિયારો રાસ ભવ્ય રીતે પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં ચારણ સમાજના પ્રસિદ્ધ કલાકારોની આગેવાની જોવા મળી હતી. નવરાત્રિના તમામ 9 દિવસો દરમિયાન સોનલધામમાં સમગ્ર ચારણ સમાજ અને જામનગરના લોકો માતાજીની આરાધના સાથે પરંપરાગત નવરાત્રિનો આનંદ માણે છે.
દેવીદાન ગઢવી, આઈ શ્રી સોનલમાં શૈક્ષણિક અને સામાજિક ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક અને પ્રમુખ. જામનગરની અંદર આઈ શ્રી સોનલમાના મંદિરે સમસ્ત ચારણ સમાજ દ્વારા છેલ્લા 37 વર્ષથી નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે. નવરાત્રિ દરમિયાન અમારા સૌ ચારણ સમાજના ભાઈઓ બહેનો સૌ સાથે મળી અને માતાજીના ભજન કરી રહ્યા છે. નવરાત્રિમાં અમારી ચારણ સમાજની બાળાઓ જે પરંપરાગત જે ઘરમાં જે પહેરવેશ પહેરે છે એ જ પહેરવેશમાં રહી અને સોનલમાના મંદિરે આવી અને મહિનો દિવસ પ્રેક્ટિસ લઈ અને માતાજીના 9 દિવસ આરાધના કરી રહ્યા છે. તે દરમિયાન અમારા ચારણ સમાજના યુવાનો સતત મહેનત કરી અને અહીંયા મણિયારો રાસ રજૂ કરી રહ્યા છે. અહીંયા અમારા સમાજના સૌ કલાકારો જે આદિકાળથી રાસ ગરબા રમાઈ રહ્યા છે એ જ ગરબા અહીંયા પોતે રાસ રજૂ કરી અને પોતાનો માતાજીનો ભાવ રજૂ કરી રહ્યા છે.
મારું નામ છે જામ મયુરદાન રાણા ગઢવી અને આ મણિયારો રાસ છે એ પ્રાચીન છે, પારંપરિક છે અને અર્વાચીન પણ છે. અમારી પ્રાચીનતા પણ આધુનિકતાને સ્પર્શ કરે છે કે મણિયારો રાસ છે એક મર્દનું એમ કહેવાય છે કે પરાક્રમ કેવું હોય, યુદ્ધ કૌશલ કેવું હોય, ત્યાગ કેવું હોય, સમર્પણ કેવું હોય, ધર્મ પ્રત્યે એમ કહેવાય છે કે જાગૃતતા કેવી છે એને દર્શાવતો આ રાસોનો રાસ મહારાજા રાસ મણિયારો છે કે મરણને મંગલ કિયો અને દિયો દેહ બલિદાન, મા ભૌમની મરજીવા અડંગ રાખણ આન, મા ધરતીની આન બાન અને શાનને અડંગ રાખવા માટે થઈ અને મર્દો છે એ સમરાંગણમાં શમશીર લઈને ઉતરતા હોય છે. મોતને માંડવે માલવા ખેલવા કાજ ખરા, જાળવવા જવા મર્દ ધર્મ ધરોહરને ધરા. ધર્મ માટે, ધરા માટે અને દેશના સીમા.